અમદાવાદ સાબરમતી નદીના કિનારે શાસ્ત્રી બ્રિજના છેડે શ્રી સોમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ખૂબ જ પ્રાચીન મંદિર છે. સ્વયંભૂ પ્રગટ થયેલ શિવલિંગ છે. હજારો વર્ષ જૂનું સ્વયંભૂ મંદિર કહેવાય છે. દેવ દેવ દિવાળી નિમિત્તે હર વર્ષની માફક આ વર્ષે પણ ભાવિ ભક્તો દ્વારા શ્રી સોમનાથ મહાદેવે અન્નકોટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાનને જાત જાતના ભાત ભાતના મિષ્ટાન ને ફરસાણ, પીણા, ચોકલેટ, ફ્રૂટ, ડ્રાયફ્રૂટ તમામ પ્રકારની વાનગીઓ ધરાવવામાં આવી હતી. નારોલ સર્કલથી સરખેજ તરફ જતા મેઇન હાઈવેથી દોઢ બે કિલોમીટર અંદર આ મંદિર આવેલું છે. ચારેય બાજુ લીલી હરિયાળી અને એકદમ શાંત વાતાવરણમાં આ મંદિર આવેલું છે. ખૂબ વિશાળ જગ્યા છે. શિવરાત્રિએ લાખોની સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા આવે છે. શ્રાવણ મહિનામાં પણ રોજે રોજ જોરદાર શણગાર થાય છે. આજના દર્શન, દેવ દિવાળીના દર્શન.